હેલો ફેમિલી, કેમ છો? I hope બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. અત્યારે બપોરના વાગી ગયા છે 2 અને આજે છે શનિવાર, તો બબુના પપ્પાને રજા છે, તો એ ગયા છે ખુડત. થોડું ઘણું કામ છે એટલા માટે, તો હમણાં આવતા રહેશે. એન્ડ હું અને બબુ ઘરે છીએ અને બબુ બહુ જ હેરાન કરે છે. જોઈ શકો છો ઘરમાં કેવું રમણ ભમણ રમણ ચકડ કરી નાખ્યું છે. તો કંઈ નહીં, અત્યારે હવે કપડાં બપડા લઈ લઉં, કારણ કે બહુ જ તડકો છે એટલા માટે કપડાં બળી જાય. તો ફટાફટ કપડાં લઈ લઈએ આપણે. થોડા ઘણા તો મેં હમણાં લઈ લીધા હતા, અત્યારે થોડા ઘણા બાકી છે, એ ફટાફટ લઈ લઈએ. બહુ તડકો છે બેટા, બહુ તડકો આગે, બહુ તડકો લાગે બેટા. હં, બહુ ગરમ હે બહાર, જતી નહીં હોય ને. અને તે શેની ટૂપ લીધી બેટા? મૂકી દે, છી વાળી હોય, મૂકી દે. તો ચલો ફટાફટ કપડાં અહીંયા મૂકી દઉં. હમણાં થોડા લઈ લીધા હતા, પણ થોડા ભીના જેવા હતા એટલે રાખ્યા હતા. મૂકી દઈએ. બબુએ કેવું કર્યું છે જો ગાઈસ, બધું મારે સાફ કરવું પડશે. માંડ ફ્રી પડું ને તો એનું ચાલુ ને ચાલુ જ હોય કંઈક ને કંઈક. એ મને એકવાર બેટા બાબુ કરી દે ને, બાબુ એવું કરી દે ને મને અહીંયા અહીંયા. અત્યારે અમે જઈ રહ્યા છીએ ઉપર, જોઈ શકો છો. જો પપ્પુ જાતે ચડે છે. જો કઈ રૂમમાં જવાનું બેટા આપણે? એ કડું કઈ રૂમમાં બે રમવા જવાનું? કઈ રૂમમાં જવાનું? હમ પંખો કરી દે બેટા, પંખો કરી દો અહીંયા. બેસી જાઓ અહીંયા, બેસી જા, અહીં બેસી જા. લે આમ કરી દઉં છું.
તો ફાઇનલી અમારા બબુડાનો રૂમ છે અને બબુડા આઈને સુઈ ગયો છે. ગરમી બહુ જ પડે અને વરસાદ આવતો નહીં, ખબર નહીં કેટલે રહ્યો વરસાદ. ગરમીનું રહેવાતું નહીં. અત્યારે સીડી આટલેથી ઉપર આવ્યા ને સીડીમાં ચડીને તો પરસેવો પરસેવો થઈ ગયો. બહુ મૂકી દે બેટા. એ જો બબુને કેવું કેવું વસ્તુ હાથમાં આવે ગાઈસ. એ મૂકી દે બેટા, આ તો મમ્માનું હે બેટા, મમ્માનું વસ્તુ ના લેવાય. હા, એ રમ હો ને. બાપરે, ગરમી ગરમી ગરમી. અમે ઉપર આવી ગયા. જો અહીં બારી ખુલ્લી દીધી છે, ખુલ્લી જ હતી અમે અત્યારે. અને આ છે બબુનો રૂમ, અમારા બબુનો રૂમ જોઈ શકો છો. બબુડાનો રૂમ એ રમકડા બધા બાજુની રૂમમાં મૂક્યા છે, કારણ કે સખડી નહીં રહેતી એ રહી. આમ જો અત્યારે પાછી એના હાથમાં આવી ગઈ ને, એ મૂકી દે મમ્માનું બેટા. એને કહે છે ને લિપસ્ટિક બહુ ગમે છે, લિપસ્ટિક. ગાંડી છોકરીને સંતાડી દે બસ. જો પાછું કંઈક લઈને સ્પ્રે. આખો દિવસ મને આવું કરે, આખો દિવસ કંઈકનું કંઈક વધારીને જ રાખે કામ. ગાયત્રી હતી તો સારું હતું, મારે શું ટાઈમે કામ પતી જાય ને એ રાખે. હવે તો મારે રાખતું જવાનું, કામ કરતું જવાનું. ગાઈસ, કોઈક રાખવા માટે આવો ને મારા બાબુને. જિગ્નેશ કવિરાજનું એક ગીત ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં, હાથે રે બાંધેલો કાળો દોરડો. તો મને બહુ જ ગમે છે, તો હું એક બે લીટી ગઈ છે એની. તો ચલો સ્ટાર્ટ કરીએ. એ તો મારા હાથે રે બાંધેલો કાળો દોરડો, એ જી કોની નજર રે લાગી ગઈ તારા મારા પ્રેમની કાળજાની કોયલ, આલેલા વચનો સીધને ભૂલી રે ગઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સુરતથી આવી ગયા હે અને આરામ કરે છે. કેવા હોઈ ગયા છે, કેટલા દિવસના ઉજાગરા ના હોય. એટલે અત્યારે બબુ રમીને આવી, પાણી પીને હવે મમ ખાય છે, વેફર ખાય.
ગુલ્ફી લાય બધાને. બધાને ગુલ્ફી લાય. ખાઈ જાય એટલે પેલા ખાઈ જાય.
અને વાતાવરણ જુઓ,
અહીં બેન ખાઈ જાય. હવે હવે ખા ધીરે ધીરે.
છાંટા ચાલુ થઈ ગયા અને વાતાવરણ કેવું જો, કાળા કાળા વાદળા થઈ ગયા. એ કેવું મસ્ત દેખાય છે વિડીયોમાં.
આમ તો કેટલી ઉતાવળ હે.
ક્યાં જવું તારે? ગાર્ડનમાં અત્યારે કોઈ દેખાય? બધાની સ્કૂલો ચાલુ થઈ છે. જમવાનું બને છે અને અમે બેઠા છીએ બહાર. છાંટા થોડા થોડા ચાલુ થઈ ગયા છે. બાબુ હાય હાય બાબુ કર દો બાબુ બાબુ. તો ફાઇનલી અમે ધાબા પર સુવા માટે આવી ગયા છીએ અને બહુ જ મસ્ત પવન આવે, થોડો થોડો વરસાદ પણ છે અને પવન પણ આવે છે, પણ લાગે છે પેલા શું કહેવાય તારલા હે ને ટમટમતા, એટલે લગભગ વરસાદ નહીં આવે. તો કાલે પણ વરસાદ ગયો પછી અમે 12 વાગે ઉપર સુવા માટે આવ્યા હતા અને આજે પણ ઉપર જ આવ્યા છે. બબુ જો કેવું કરે છો, જો કેવું કરે ગાઈસ, જોજો બબુ હમણાં ડાન્સ કરશે, જોજો હા, જોજો જો જો બબુ ડાન્સ કરે. ઓહો ઓહો, એને ધાબા પર સુવાનું બહુ ગમે. બીવડાવતી નહીં હો મને, બીવડાવતી નહીં બેટા, નીચે ના જાય બેટા, પપ્પા આવે હો. જો નેન્સી દેખાય, ક્યાં તારી ફ્રેન્ડ નેન્સી? તારી ફ્રેન્ડ ક્યાં નેન્સી? કે ગોળ ગોળ ચક્કર. ચાલ ફટાફટ ચાલ ચાલ, આપણો વિડીયોને એન્ડ કરવાનો બેટા હવે. ચાલ મને આલી કર દે અહીંયા. પાણી પીવું તારે? આવી જા, ચાલ આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો ગાઈસ આજનો વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મળીએ આવા જ એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, bye bye, tata, good night.